હાલો, કેમ છે બધા? મજામાં જશો? ચકરી બનાવીએ છીએ ઘઉંના ઝીણા લોટની, મસ્ત મરચું ને એવું બધું નાખીને. બીજું શું નાખ્યું છે આમાં? મરચું ને એવું બધું મસાલામાં
તલ, પછી આદુ મરચાંની પેસ્ટ, તીખાની ભૂકી અને ચટણી, હળદર, નિમક, બધો મસાલો કરી અને દહીં, દહીં બે
મસ્ત. બરાબર.
બહુ જોર લગાડવું પડે કે
ચમચી દહીં.
અરે અતિશય, આ મારાથી થતું જ નથી. મસ્ત ચકરી
બધું હેલું થોડી છે.
એને આમ જો ચકરી પાડીએ, એને પેલો છેડો હોય એને દબાવી દેવાય, છેલ્લાને દબાવી દેવાય.
ચકરી પાડીએ છીએ
તેલમાં નાખવાથી તે છૂટી ન પડે.
તોય નહીં પડે. મારી ચકરી પડે છે બરાબર છે, પછી છૂટી ક્યાંથી પડે? મસ્ત ચકરી બનાવીએ છીએ, જેને ચકરી ખાવી હોય આવી જાજો. આની પહેલા પકોડાની અમારે બેટ લાગી હતી. પકોડામાં કોણ જીતું ભાઈ?
કાંઈ ખબર નથી હો.
લે,
ગણવાનું થોડી હોય પછી ચાલુ થયું હોય પછી. મારા ખ્યાલ મુજબ તો હું જ જીતો હતો.
હું દાબેલી મેં વધારે ખાધી હતી તો ક્યાંક તે ખાધી હતી, તું જીતી. આ પકોડા પોતે વધારે ખાઈને પોતે જીતો, તો હવે એ નથી કેવું. અને એમાં જે ચોકલેટ સેન્ડવિચ બનાવી હતી, એ ચોકલેટ સેન્ડવિચ એ તમે બનાવી હોય તો કોમેન્ટ કરજો કે ચોકલેટ સેન્ડવિચ બનાવતા કેવી લાગે. અને આ જો ચકરી મારાથી માંડ માંડ પડે છે.
જો આ તરાય અને લાલ થઈ જાય ત્યારે જ આપણે ચકરીને બહાર કાઢવાની છે. અને આ ચકરી તમે જોઈ શકો છો, નથી છૂટી પડતી. આની અંદરથી તલ છે તો પણ તેલની અંદર તલ પણ ફૂટીને નીકળી નથી જતો. એટલી મસ્ત અમારી ચકરી બની છે.
ને એવું લાગે કે આ તારા એક ચકરી આ એક ગણવામાં જ તારું પૂરું થઈ જાય હો.
એવું નથી, મારા હાથ પરસેવાવાળા છે ને તો આ લપસે છે હંતરો
હા, એ પછી બાના તો બધા દેખાય.
બાના નથી, બાકી મારાથી પડી જ જાય. પણ આ તો છે ને લપસે છે એટલે આમ ધીમે ધીમે હું પાડું છું. બાકી જો એકદમ ગુચરા બહુ મસ્ત બનાવ્યા છે મેં. જો કાંઈ એમાં ઘટતું હોય તો કે હવે તો થોડુંક જ રહ્યું છે, બે ત્રણ ગુચરા પડે ને
હવે જ હવે જ તું જો.
વચમાં મોટી જગ્યા ન રહેવી જોઈએ.
એમાં તેલ નીકળી જાય ને એટલે મેં રાખી હોય.
જવાબ તો એની પાસે બહુ હોય.
બનાવતા આવડતો હોય તો એને જવાબ તો આવડતો જ હોય ને. આટલું મહેનતથી બનાવું, જો કેટલી આમાં મહેનત લાગે છે આ વળ વળીને પાડવામાં.
જોઈ શકો છો તમે, આ ચકરી એકદમ ક્રિસ્પી. આપણે અવાજ કરીએ, એકદમ ખસ્તા ચકરી બની છે.
અહીંયા જોવાની મજા આવે છે, બીજું કઈ નહીં.
અહીંયા જ જોવાની મજા આવે ને, જ્યાં મહેનત વાળું કામ પડતું હોય ત્યાં મજા આવે. હવે તો બે પડે કૂતરા એટલું માંડ છે આમાં. તમે કોઈ ઘરે ચકરી બનાવતા હોય ને કયા લોટની બનાવો, કેમ બનાવતા હોય કેજો. બાકી એને મસ્ત જો ચકરી બની ગઈ છે, હવે થોડીક બાકી છે, ખાવા આવી જાજો નાસ્તો કરવા ચકરીનો.
બોલાતુંય નથી હવે તો.
જો
પરસેવો વળી ગયો છે.
બસ ને એક જ ઓલામાં પરસેવો વળી ગયો.
હવે પૂરું થઈ ગયું, હવે પૂરું થઈ ગયું. જો આખું બધું
આમ જોતો ખરી, નીતરી ગઈ.
બધું પૂરું થઈ ગયું, કાઠી ચકરી પડાઈ ગઈ. હવે અહીંયા બીજી વસ્તુ બનવાની લોટે બંધાવા માંડ્યો છે. બાકી ચકરીનું કામકાજ પૂરું થઈ ગયું છે. ચકરી બધી બતાવી દો તમને. જે આખું આ ભરાઈ ગયું છે લોયું. ચકરી તમને કેવી લાગી જોજો, લાઈક શેર એન્ડ કમેન્ટ કરજો. પરોઠાનો લોટ, પરોઠાનો જ બંધાય ને, પરોઠાનો સેવ ટમેટાનો પ્રોગ્રામ છે રાતના.
પરોઠા.
જેને જમવું હોય આવી જાજો. ચકરીનો નાસ્તો થઈ ગયો છે ને પરોઠા સેવ ટમેટાનો સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે. બાકી જે આ ચકરી ગમી હોય તો લાઈક શેર એન્ડ કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવજો.